મિત્રો નમસ્તે, Pallavi Harshvardhan Antani psychiatric social worker. મિત્રો, ગોઠડી અને ટહુકો અઠ્ઠાણુંમાં આપનું સ્વાગત છે. હા, ટુ એપિસોડ ટુ ગો. હા મિત્રો, આજે હું મિત્રો વાત બીજી કરવાની હતી, પણ છાપામાં મેં એટલું બધું વાંચ્યું ને એના ઉપરથી મને એવો વિચાર આવ્યો, પ્રતિકૃતિ નામ દઉં છું પણ એને Duplicate કહી શકાય, તો પ્રતિકૃતિ ઉપર વાત. આજે એવું છાપામાં વાંચતી એ પાને પાને એને જુદું જુદું એટલું બધું આ ડુપ્લિકેટનું આવ્યું ને મિત્રો, તો મને થયું કે વાત કરવી જ પડશે. Happy weekend all of you. As usual હું કહું છું એમ બધું પ્લાન કરી લેજો શનિ રવિનું, ક્યાંક જવાનું ને શું બનાવવાનું ને, હે વેરી ઇમ્પોર્ટન્ટ ડે. તો મિત્રો જો એ પહેલાં હું વાંચતી તે કઈ કઈ વસ્તુમાં એક તો Duplicate કે ફેક હોય છે. હા, કેટલી આમ તો ઘણી હોય છે, પણ આજે મને ઘણી દેખાણી, હું તમને કહું. અનાજ, મસાલા, પછી શિક્ષક અને ડિગ્રી, પછી પોલીસ સ્ટાફ, પછી બનાવટી ડૉક્ટર, દવા, ઇન્જેક્શન, પછી આગળ આવી ગયું છે ઇન્સ્પેક્ટર અને જજ, હા, પછી ફેક મેસેજીસ દરેક જગ્યાએ, પછી ફેક કપડાની બ્રાન્ડ, હા, પછી પૈસાની not A Duplicate એવી બનેલી. અને ભાઈ એક જમીન તો અઢાર વર્ષે ખબર પડી કે આ પેપર્સ બરાબર નથી. તો મિત્રો અનાજમાં તો એવું હોય છે કે ભેળસેળવાળું બહુ આવી જાય છે. અને ભાઈ સાહેબ હવે તો ચાઇનીઝ ચોખા કે કાંક એ એ એ શું છે મને તો ખબર પડતી નથી. પ્લાસ્ટિકના ચોખા ખવાઈ જાય તો. અરે દરેક વખતે when you go to buy the thing you won't remember. આ અનાજ પછી મસાલા આવે છે, તો મસાલામાં એમ કે આ ડૂબી જાય તો આમ ને તરે તો આમ, તો મને તો કાં ડૂબી જાય કાં તરે એવું યાદ રહે, પણ ગયું. અને તમે when you go and buy કેરી, ધારો કે છ લીધી કે ડઝન લીધી, પછી તમે ડોલમાં મૂકી તો તરી કે ડૂબી ગઈ એવું હજી મને તો ગડબડ જ થાય છે. તો તો જે ખોટી હોય એ કંઈ થોડી તમે દેવા જાઓ, એ તો તમારે રાખવી જ પડે એમ. એ એની જે ટેસ્ટ આવે છે ને એના કરતાં સ્ટ્રિક્ટ ચેકિંગ પછી જ આ બધું બહાર પડે ને વેચવા દે એવી કોઈ વ્યવસ્થા હોય, એની કોઈ કમિટી નિમો, કોઈ પબ્લિકમાંથી મદદ લો, સેક્શન વાઇઝ ગમે તે, પણ આવું ફેક ઓછું થાય ને લોકોને એક સ્પેલિંગમાં ઈને બદલે એ એવું એમ લખે ને કે આપણને એમ થાય કે એ જ બિસ્કિટ છે.
એવું પછી ખબર પડે. તો બેની ક્વોલિટીમાં બહુ ફેર હોય. હવે આમાં દરેક પોતાનું સર્વાઈવ થવા આવું કરતા હોય છે, પણ જે વસ્તુ શરીરને લાગે વળગે છે એના માટે તો બહુ સ્ટ્રીક હોવા જોઈએ મિત્રો. હા, અને એને તો બહુ જ આકરી પરીક્ષામાંથી પાસ થાય ને પછી જ એ લોકોને આ વેચાણ કક્ષાએ મૂકવા દેવું જોઈએ એવું નથી લાગતું. આનાથી તો નુકસાન થઈ જાય. ઢીકણો વેર ભરાવે ને આમ નાખે, હાય હાય, એવું તો કેવી રીતે ચાલે? આવું વેર અંદર નાખેલું તો આપણને કેવું થાય? વળી આજે પાછું આ બધું તો ઠીક, આજે બધા ન્યૂઝ એવા આની વાત કરું છું, પણ એમ કે વન વન પર્સન એને બહુ જુદી જુદી જાતના સિમ્ટમ હતા ને પછી એના બોડીમાં લેડ એટલે સીસું નીકળ્યું. અને પછી તપાસ કરતા આ લોકોએ તો કહ્યું કે પ્રેસ્ટીજ કુકરમાં એ નહીં ને આમાં નહીં, લોહ્યું એની ને કે નહીં. ત્યારે માઇક્રોવેવમાં મૂકવા કે કે એકદમ બેસ્ટ પ્લાસ્ટિક હોય લખેલું હોય તોય એ પ્લાસ્ટિક નડે જ, એમ કે એમ કે કાચ જ રાખો. તો માઇક્રોવેવમાં સિરામિક મૂકો, તો સિરામિકમાં મેં વાંચ્યું કે સિરામિકમાં પાછું જે ઉપર ગ્લેઝ કરેલું હોય છે ને, that is very harmful. હા, તો તમે સિરામિક કેવો લઈ આવો? રફ સિરામિક ગોતો ક્યાંથી? એટલું બધું છે ને આમ કે આપણે આમ કન્ફ્યુઝન થઈ જાય. અને પછી એમ આપણે કહીએ કે ના ના, અમારા કુટુંબમાં બધા જીવ્યા જ ને કોઈને કાંઈ થયું જ નહીં ને. પણ હવે આ કે જે લેડની માત્રા જ્યારે અમુકથી વધારે જાય ને ત્યારે તમને ખબર પડે. થોડી થોડી તો જતી હોય, આને વધારે ગઈ હશે ને એટલે પછી બ્લડમાંથી ક્યાંક પકડાયું ને એના સિમ્ટમ ઉપરથી. એકો એક બીકવાળી વસ્તુ આજ. પછી અનાજ મસાલામાં આમાં વેર ભેળું છે કે કે તમારે મેગ્નેટ લઈને જવું ને આમ આમ કરો ને તો એ વેર ચોંટી જાય. કોઈ દુકાનવાળો તમને કરવા દે? તમે પાંચસો ગ્રામ લઈને ઘેર એમ એમ કરીને પછી ન લેવા જાવ એમ થાય, બીજું કોઈ ન થાય. હળદર લઈને ચપટી નાખો પાણીમાં, આમ જુઓ ને પછી ખરાબ હોય તો ત્યાંથી ન લો, બીજેથી લો, બીજેથી, એમ પછી છેવટે તમે દળાવો, બીજું શું કરો? કેટલી શુદ્ધતા ક્યાંથી લાવશો મને કહો? How would you go and find? Right from ટૂથપેસ્ટથી શરૂ થાય છે. આમ હોય ને તેમ હોય ને એવું કાંઈ નહીં. પેલી આયુર્વેદિક મેશવાક ટૂથપેસ્ટ તમે વાપર્યા જ કરો તો અમુક તત્વો પાછા ખૂટે છે. આવું બધું જુદી જુદી વાપરવી પડે. તો અનાજમાં એવું આવ્યું, મસાલામાં એવું આવ્યું, પછી શિક્ષકમાં તો છે જ એવું આવી રીતનું બધું પરીક્ષાઓમાં ને બધે કૌભાંડ અને ભણાવે નહીં નિશાળમાં ને એવું બધું તો બહુ જ સંભળાય છે. હા, તો કંઈક પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એના કંઈક એવા ડિગ્રી બીબી એની બધી આપી દીધી ને પછી વળી કોઈક એક જગ્યાએ પકડાણું અને એમાં જે એડ્રેસ આપ્યું હતું એ જઈને જોયું ને ત્યાં તો ટોય શોપ હતી, કોઈ કશી વસ્તુ હતી નહીં અને સહીએ કુલપતિની બધી અંદર હતી ફેક. એટલે પછી કેવી રીતે હમણાં છે ને તે ઇન્સ્ટાગ્રામમાં એક વાત આવી, I don't remember, હં, અને તો એમાંથી મને જરાક એમ થયું કે હાય હાય આવું, અને પાછું ડૉક્ટર કહેતા હતા. તો મેં વાત કરી તો કે કેમ પલ્લવીબેન તમે આવા આટલા બધા તમે આવું વાંચીને આવું પૂછો અમને. મેં કહ્યું કે અમારાથી ન પૂછાય? તો કે એમ નહીં, અમુક સજાગ નાગરિક હોય, અમુક સમજતા હોય, ભણેલા ગણેલા હોય. પણ મેં કીધું the person who was telling was doctor, we can't go and check his degree. અમને તો કે હું ડૉક્ટર છું તમે માનીએ ને, અમે ક્યાં એનું સર્ટિફિકેટ પાછળ કાંઈક દેખાતું હતું, એ આમ કરીને વંચાય એમ નહોતું, તો શું ખબર પડે આપણે? એની વાત મને મને થયું કે એની વાત સાચી છે, અને ઘણી થોડુંક મને સાચું, અમુક તો મને સાચું લાગ્યું એ ખરું. તો ડૉક્ટરમાં એવું છે, બનાવટી દવાઓ બધી બને છે મિત્રો. કેટલા કૌભાંડ છે, બધા કહે કે પ્રિસ્ક્રિપ્શન બધા લખી આપે, વધારે તો ક્યાંક જવા મળે ને આવું બધું બધા કહે છે, હું ખબર નથી. પણ ટૂંકમાં દવાઓ તો ઘણી જેનેરિક કેટલી સસ્તી હોય છે ને આ કેવી હોય છે ને, હા દવામાં એમાં હવે એમ કહે છે કે અમુક દવાની જરૂર નથી તોય તમને ખવડાવ્યા જ કરે છે, કારણ કે દવાની કંપની નહીંતર બંધ થઈ જાય. એટલે કોઈને કહે કે બ્લડ પ્રેશર ને ડાયાબિટીસ મટતા જ નથી કે એ એ દવા છે એવું એવું કે બધું હું તો સાંભળું છું કર્ણો કર્ણો, આમાં સાચી વાત તો ખબર જ નથી. સોરી, એક કે વર્ગ બાકી ન રહ્યો, પણ કયા વર્ગની વાત કરું? પછી ડૉક્ટરનું છે, પછી આખું પેલી જ્યુડિશરીના બધા માણસને બધા સ્ટેમ્પ ને બધું નવું બનાવી બનાવીને બધું ફેક જજમેન્ટ એને આપી દીધા. બોલો, પેલી જગ્યાએ ડૉક્ટરની ડિગ્રી નથી તો ઇન્જેક્શન આપે ને બધું આપે, લોકો એને ભગવાન જેમ પૂજે. હવે એને અટકળે આવડી ગયું, કમ્પાઉન્ડર કે એવું કંઈ હશે તો બોલો એનું એવું. આમાં આખું હવે તમને ખબર ક્યાંથી પડે? એ એ ડોક્યુમેન્ટમાં કાંઈ એટલું તમે ઝીણવટથી જુઓ, સાચા છે ખોટા છે શું છે બધું, વકીલોના આ તેને આ તમે એ તો તમે ભગવાન ભરોસે કરો, તમે એમાંના એક આવી ગયા હજારમાં તો મર્યા. પછી કાપડની બ્રાન્ડમાં એવું, હા પેલું આ શૂઝ અત્યારના બધા નીકળે છે જે નામ, હા એ એ બધા એડિડાસ ને આ ને લોટો ને હા આ બધા એ એવા એવા કાંઈક ઓ જુદો હોય ઈ જુદો હોય ને એ નામે વેચાય અને બધા પાછા લે છે, શું થાય? અને ઘણાને તો ખબર છે કે આ ઓરિજિનલ બ્રાન્ડથી ઘણા જુદા છે ને સસ્તા છે, એમ આંખ ખુલ્લી રાખીને લે છે ને ઘણા ભૂલથી લઈ લે. પણ એવું સવાલ થાય હમણાં જ વળી કંઈ પર્સ ને બધું આવે તે પછી કેવું કંઈક લેધર, આપણને એમ થાય મટીરિયલ કયું છે જોઈએ તો કેવું કંઈક લેધર લખે છે, પોલી ખબર નહીં. એટલે આપણને વિચાર આવે કે બે હજારથી ઓછો તો લેધરનું આવડું પર્સ ના આવે.
આ ક્યાંથી આવે છે? તેમાં કેટલાય ટકા ડિસ્કાઉન્ટ હોય એટલે કદાચ થતું હશે, આપણે ખબર નથી. પણ આ આપણે આ બધામાં શું કામ? કોણ સાચો શિક્ષક છે, કોણ સાચા જજ છે, કોણ કયા સાચા કપડાં છે, કયા સાચા શિક્ષક છે, કયું સાચું ખાવાનું છે, કઈ જમીન આપણે લીધી જે ઘરમાં રહીએ સાચું. હવે આ તો સવારથી આંખ બંધ કરીને આપણે તો આપણે જ થઈ જઈએ. આવી ચેક બધું ક્યાંથી થાય? હવે ચૌદ વર્ષે એને ખબર પડી, બધા પેપર્સ બેપર્સ બધું આપેલું લો. હવે એ શું કરે માણસ, ક્યાં જાય? છેલ્લા વર્ષમાં હોય ને કે આ ફેક ડિગ્રી છે, બિચારાને ચાર વર્ષ બગડ્યા એનું શું મિત્રો? એટલે આટલી બધી હદે કાંઈ થોડું કરાય બધું Duplicate. હા, તો બીજું કંઈ છે જ નહીં આમાં તો. બધી નાની મોટી રીતો છે આને બહાર લાવવામાં, અને આપણે આંખ ઉગાડી રાખીને વાંચીને જેટલું થાય એટલું ચેક કરવું, કનેક્ટેડ માણસોને પૂછવું. હા, મેં કીધું ને કે ગમે એટલું તમે કેરફુલ, આંખ ખુલ્લી હોય તો શિકાર બનતા વાર નથી લાગતી, છેતરાઈ જવાય કોક વાર. હા, પછી એ Duplicate એમાં છે ને બાંધછોડ, એ તમને ખબર તો પડી જાય થોડીક, Duplicate માં ન પડે, પણ આ આ જે બ્રાન્ડને નામે કરે ને એમાં ખબર પડી જાય, કારણ કે એ અમુક બ્રાન્ડ એટલી સસ્તી હોતી જ નથી. હા, પછી અને આમાં એવું છે કે આપણને અથવા આપણા માના કોઈકને અનુભવ થાય ને, આ પેલા જો ને ટ્રાવેલના બુકિંગ કરી કરીને પછી ત્યાં જાય તો કોઈ હોટલ જ ન હોય. બોલો, હવે પરદેશમાં ક્યાં જાય બિચારા? હા, આવી રીતના આખું ગ્રુપ જાતું હોય, વચ્ચે ક્યાં એવી કાંઈ હોટલે નહોતી ને પછી બધા રોડ ઉપર બેગ લઈને બેઠા હતા. મેં વાંચ્યું સારા સારા લોકો. એટલે આમાં મિત્રો છે ને તે આની રીત છે, પણ આ બધી બહુ મુશ્કેલ છે ને આપણને આવું દુનિયામાં ચાલ્યા જ કરે છે, પણ કોઈક લાગતા વળગતા ને થાય તો. હા, એ એમાં મેં આપણે બસ થોડા આ બધાથી દૂર રહીએ. આને લીધે પછી એ વસ્તુની ક્વોલિટી એ બગડે ને, હમ એટલે તો આ કરતા હોય. તો આમાંથી આપણે બને એટલું દૂર રહીએ. અને બીજું કે અમુક જે દાખલા તરીકે આવું પરચેસ કરીએ બહુ મોટી વસ્તુ, તો બહુ સો ગણને ગાળીને કરવું કામ, કોઈના ઉપર વિશ્વાસ ના કરવો. અને બીજું કે ખાવાની બાબત હોય કે દવા હોય એમાં બહુ કેરફુલ રહેવું. હં અમુક જગ્યાએ છે ને આપણને ખબર ન પડે એ એ સાચા ડૉક્ટર છે કે નહીં. પાછા શું સાચા ને ખોટા સર્ટિફિકેટ હોય છે, આપણે થોડું એક્ઝેક્ટ આનો આર આવો છે ને આ હોય તો એવું જોવા જઈએ. એક મેનિયા નીકળે એટલે બસ હવે પાંચસોની નોટ લેતા પહેલાં ઊંધી જ જતી ઊંધી કેટલું કરીને હાથમાં પાંચસોની નોટ બધા લે.
હવે અમને બેંકમાંથી આવી, અમે તો ગણીને લઈ લીધી, કેટલી પાછી આપીએ? એમાં વળી કંઈક વળી લાલ કંકુવાળી નીકળી, કોઈક ડાઘાવાળી નીકળી, તો લે નહીં, પછી કોને પધરાવી, એવું થાય છે. તો કઈ કઈ રીત એવી, કઈ જગ્યા એવી છે કે જે Duplicate કે ફેક ન હોય? હા, આપણા માણસના મન ને માણસનું કુટુંબ Duplicate ન હોય તો સારું. હવે તો બહુ જ આ બધું આ ખરેખર આ વાંચ્યા પછી આ મને તો છે ને તો કંઈક તે દિવસે હું ખુશખુશાલ થઈ ગઈ હતી કે આ હા હા કેટલી પ્રગતિ ને નો બેડ ન્યૂઝ ને આમ ને તેમ. પણ આજે તો પણ હું જેમ ફેરું એમ છેલ્લે આ નીકળ્યું. છેલ્લે છે ને સાવ આ જમીન બંધ કરતી હતી, બધા પેપરને ગોઠવીને મૂકતી હતી, ત્યાં નીકળ્યું કે આ ચૌદ વર્ષે આ જમીન ના કાગળિયા ખોટા સાબિત થયા. એટલે મિત્રો આમાં એવું છે કે એક તો આપણે નીતિમત્તાનું ધોરણ આટલું તો નીચું ન કરીએ. હા, વારે વારે ફૂડ પોઈઝન થઈ જાય ને એવું થાય ને રેસ્ટોરાંમાંથી કંઈ ખાવાનું નીકળે ને રેસ્ટોરાંમાં ગ્રેવી કેટલી જૂની રાખે ને, હે વ્હાઈટ ગ્રેવી ને બ્રાઉન ગ્રેવી ને આપણને પાછું ભાવે બહુ બહાર જઈએ તે. અને અહીંયા અમદાવાદમાં તો બહાર રવિવારે ન ખાવ તો તમને ગિલ્ટ થાય, ખાવું જ પડે. એટલે જે શહેરની જે દરેક જગ્યાએ પણ આવું છે જ. તો આવું ખાવાની બાબતમાં, દવાની બાબતમાં પણ હું તો કઈ બાબત તમને ગણાવું, ડિગ્રીમાં ચેડા ચાલે ના ચાલે, દવામાં ચાલે ના ચાલે, હા ડૉક્ટરમાં ચાલે ના ચાલે, આખું દવાખાનું બધું ખોટું. એ એક એવો બધી ડિગ્રી ખોટી ને એમાં ચાલ્યા જ કરતું હતું સમ એરિયા, હા એ પકડાણા. અને બીજું જરૂર હોય કે ન હોય ઓપરેશન થઈ જતા હતા ને એવું બધું કેટલું નીકળ્યું છે. તમે કઈ બાબત એમ કહો કે આમાં તો તમે એમ કે જરા સમજો, પણ કોઈ સમજતા નથી. લોકોને કોઈ બીક જેવું રહ્યું નથી મિત્રો, પોતાનું નૈતિક મૂલ્ય અને એવા ક્યાં તમે પહોંચીએ પહોંચી ફાસ્ટ બધાને પૈસાદાર થવું છે. હા, અને જે જે મળે જે થયું એમાં કંઈ સંતોષ ને નીતિમત્તા તો કાંઈ છે જ નહીં, જેમ બને એમ. આ તો કે છે કરવું જ પડે આવું, આ આ તો દુનિયાની રીત છે, આમાં બહુ લપ નહીં કરવાની એમ એવું. સો મિત્રો એન્જોય વીકેન્ડ, જરાક તપાસ કરીને બધું ખાવું પીવું એટલું બધું. મને તો મગજ બહુ જરાક ઓલું થઈ ગયું. હવે છે ને હું યુટ્યુબ ઉપર થોડા ગીત બીત સાંભળીશ, સાંભળતા ઊભી થઈ જઈશ. જોકે બહુ હમણાં ઊભું થવાની છૂટ નથી એટલી બધી, પણ હું આ I can't, હું એમ બેઠા બેઠા તો સાંભળી જ ન શકું. એનું એમાં અમુક બે ત્રણ શોધ્યા છે, પણ જરાક હજી ડિટેલમાં જોવાનું છે, થોડુંક મિનિંગ ખબર પડે ને એટલે જરા એ જાતના આપણે એક્સપ્રેશન આવે ને. બહુ સરસ બે ચાર ગીત તો મેં સાંભળ્યા મિત્રો. હા.
રૂટીનમાં છે ને તે આજે થોડો ટાઈમ બચ્યો. વહેલી ઉઠું છું ને તે એમાં થોડુંક માળા પૂજા પતાવી દીધી. અમુક ભગવાનને ફેસ ટુ ફેસ મળીને ફૂલ ચડાવવાની જે હોય ને એ નાહી ધોઈને સરસ હું કરું. ત્યાર પહેલાં બધા મંત્ર તો પહેલાં બોલાઈ જાય. રાતના નાહ્યા હોય ને, ફ્રેશ નાહીને સૂતા હોઈએ, પછી તમે બે કલાકે ખાટલામાં બેસો કે સોફામાં ત્યાં ચેર હોય એમાં બેસીને કરો, તેમાં કાંઈ વાંધો નહીં. મંત્ર, દિલ ચંગા તો કથરોટ મેં ગંગા, એવું કાંઈક પહેલાં બહુ સંભળાતું હતું. તો મિત્રો, વીકેન્ડ ઉજવજો. હા, Saturday, Sunday morning, Sunday evening, ત્રણનું menu નક્કી, બહાર જવાનું નક્કી. હા, don't follow any rule, જેમ કરવું એમ કરજો, and no counsellor's tip at all. આજે આમાં બધી ટીપ જ આવી છે ગોઠડીમાં. Love you, friends. Thank you so much for your response.